વડોદરામાં થોડા દિવસો પૂર્વે પડેલા કમોસમી વરસાદે ફળ બજાર પર સીધી અસર કરી છે. શિયાળુ ફળોની આવક ઘટતા બજારમાં ભાવો આસમાને પહોંચ્યા છે. શહેરના રાજમહેલ રોડ સ્થિત મોટા ફ્રૂટ માર્કેટમાં રોજ આવતા લગભગ વીસ હજાર કિલો ફળોમાં ઘટાડો નોંધાયો છે. સપ્લાય ઓછી અને માંગ સમાન રહેતા સફરજન, જામફળ, કીવી અને સીતાફળના ભાવોમાં પંદરથી પચીસ ટકા સુધીનો વધારો થયો છે. સાઠ રૂપિયા કિલો મળતું સફરજન હવે એંસી રૂપિયા સુધી વેચાઈ રહ્યું છે. વેપારીઓનું કહેવું છે કે કમોસમી વરસાદ અને ભેજના કારણે ફળોની ગુણવત્તા તથા આવક બંનેમાં ઘટાડો થયો છે. ફ્રૂટ વેપારી હંસાબેન કહે છે કે મોસમના વરસાદે ફળોની આવક પર સીધી અસર કરી છે. ભાવ વધ્યા છે અને ગ્રાહકો ખરીદીથી દૂર રહે છે, કાં તો પહેલાંની તુલનામાં ખરીદી ઓછી કરી રહ્યા છે. ભાવ વધારાના કારણે મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારોએ ફળ ખરીદવાનું ઓછું કરી દીધું છે. બજારમાં મોંઘવારીનો માહોલ જોવા મળી રહ્યો છે.
વીસ વીસ ટકા વધારે થયો છે.
કઈ કઈ વસ્તુઓ વધારો થયો?
બધા જ ફ્રૂટમાં વધારે છે ભાવ.
ખાસ કયા વધારે છે?
સફરસંગ, પછી આ કીવી, પપૈયા, સંતરા, સીતાફળ એમાં વધારે છે. ચીકુ એમાં વધારે છે. સંતરા, નારંગી વધારે છે.
ઠંડીની સિઝનમાં લોકો આ જ્યુસ માટે આ વધારે ઉપયોગ કરતા હોય છે, જ્યુસ વધારે બનાવતા હોય છે.
હા,
લોકો તમારી પાસે આવે તો ભાવ જાણીને શું કહે છે તમને?
કે હવે અમુકને વધારે લાગે, અમુકને ઓછા લાગે. ભાવ લાગે બરોબર તો લઈ લે, નકર બીજે બી પૂછવા જાય. પણ વધારે હોય તો એમને પોસાય તો લે, ના પોસાય તો જતા બી રે. કોઈ ગ્રાહક અંગત જબરદસ્તી નહીં એવું આપણે.
શું નામ તમારું બેન?
અંસા.